બાપુ, ગોરદેવ હાવ કઈ એના કારો કકરાટ કરે છે. 50 ટકાનો સવાલ છે, 250 મેર આવતો નથી. તો આવા દમ બાપુ, બાપુ હાથમાં લઈ ગયું. બાપુ આવા દમ ગોરદેવ ને બસ માન માન મને હવે થા અંગૂઠો મળીને.
પાછો કરે
બાપુ
એટલે પગે લાગી જા ની તારી પાછો જા.
પ્રધાનજી, હું જરા પૂછી લ્યો ક્યાં જવું છે ને ક્યાં રાજમાંથી આવો છો?
એટલે હજી તો આમ આખું કામકાજ બગડ્યું.
બગડે બગડે ભાઈ તડકો હાલે
હે, તમારા મહારાજાને સમજાવો કે
મનાવું પટાવું.
બ્રાહ્મણને અહીંથી કાઢી મૂકશો તો હું બ્રહ્મહત્યા કરીને પાપ તમને લાગશે, તમારી પિંગલગઢ નગરીને પાપ લાગશે, બ્રાહ્મણના દીકરાની અહીંયા હત્યા થશે ને હું મરી જાય તો
આ બાપુ
કે હા પ્રધાનજી,
આ રાડું જ નાખતા હોય, મારો હિસાબ કરી નાખો. પ્રાસી ઓટું તો હિસાબ મારો જોઈએ. હાલ જવા દે.
પ્રધાનજી, પ્રતાપ રાયને બોલાવો. અજમલના મનમાં થાય છે કે પઢિયાર કઈ છે, માટે શ્રીફળ સ્વીકારતા નથી, માત્ર પતુભાઈને બોલાવો.
થઈ ગયું પહેરી.
બીજાને આપણાથી એને ખબર છે કે મારા જેવો પ્રધાન બીજો મળી જાય નહીં, એટલે
હાલ તો ઝડપથી પેલા
હાલો
40 વર્ષની અંદર ડબલ સીટ પહેલી વાર આપણે જોયો, કાંઈ ઘટે નહીં. હવે તારે વારે ખાલી આવવું પડશે.
હાલો. કે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પરધન બોલાવે પરતાપ આવ્યા રે, આવ્યા રાજને દરબાર, પરધન બોલાવે પરતાપ આવ્યા રે.
શ્રીફળ ઝીલાવી દીધા છે અને ગોરદેવ હવે રજા માંગે છે.
પ્રધાનજી, હું જરા કહો, સાથો સાથ લગનિયા પણ જોતા જાય.
ટીપડું લાવ્યો નથી, અરે પ્રધાનજી, તમારા ગોર પાસે કરાવાય ને આ બધું કામ, કારણ કે તમારા કુળનો ગોર નહીં હોય.
અમારા ગોર સાત રાજા બદ્રીનાથ.
સાત રાત જાય ને આવી રીતથી રહું તો ફૂલ્યું તરવેરું રાખો તો ક્યાંથી આવે?
ગોરદેવ, લગનિયા જોતા જાઓ.
કે આજે પેલો રે પાનો રે ગોર.